હેલો, નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે બનાવીએ છે આપણે વઘારેલી ખીચડી. તો શું શું શાક છે આપણે જોઈ લઈએ. તો ટામેટા સમારેલા છે, મીઠો લીમડો, મરચાં, ડુંગળી, બટાકા, તુવરના દાણા છે. તો આપણે હવે આજે બનાવીશું વઘારેલી ખીચડી. તો આપણે વઘાર મૂકેલો છે. વઘારમાં નાખી દઈશું ડુંગળી નાખી છે અને નાખી છે, તો એને આપણે થોડી વાર શેકાવા દઈશું. તેમાં નાખ્યું છે આપણે મરચું, હળદર, મીઠું. હવે આપણે સારી રીતે એને મિક્સ કરી દઈશું. એ અમારી દીકરી માયરા, જે હમણાં ઊંઘે છે, ઊંઘવાની તૈયારીમાં છે. આ છે પ્રાચી, જે રમકડા રમે છે. આપણું શાક બરાબર મિક્સ થઈ ગયું છે અને શાક બધું સારી રીતે મિક્સ થઈ ગયું, બરાબર મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે નાખીશું ચોખા. આપણે ચોખા નાખી દીધા છે. હવે રીતે હવે એને આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે એની અંદર નાખી દઈએ થોડું પાણી અને સારી રીતે મિક્સ કરી દઈએ. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણું જમવાનું બની ગયું છે. તો શું છે આપણે જોઈ લઈએ. આ છે આપણી ખીચડી મસ્ત મજાની, આ છે આપણું મિક્સ શાક, આ છે રોટલી. તો ચાલો મિત્રો, સૌ જમવા આવી જાઓ અને આપણો ચેનલ like, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.